એક તરફ કચ્છમાં નેતાઓ આવીને કચ્છની ખુમારીના વખાણ કરે, બીજી તરફ પોલીસ સામે નિવેદન આપનાર નેતા વિરુદ્ધ ભુજમાં આવેદનપત્ર અપાય, પણ તંત્રના ઇશારે સવાર પડે વાંઢિયામાંથી પોલીસ ખેડૂતોને ઉપાડી જાય અને સાંજે મૂકી જાય, એ ક્યાંનો ન્યાય? કયા કાયદામાં લખ્યું છે કે રોજ ખેડૂતોની ધરપકડ કરવાની? એવો તે કયો ગુનો ખેડૂતોએ કર્યો છે? માત્ર પોતાનો હક માંગ્યો એ કઈ ગુનો છે? આવા વેધક સવાલો ભુજમાં યોજાયેલી કિસાન સભામાં ઉઠાવાયા હતા. ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે અદાણી કંપનીની સાતસો પાસઠ કેવીની વીજ લાઇન પસાર થાય છે. ત્રણ મહિના પહેલા કામ શરૂ થયું ત્યારે ગામ લોકોએ વિરોધ કરતા કામ અટકાવી દેવાયું હતું. જોકે છેલ્લા પંદર દિવસથી વિરોધ છતાં બળજબરીપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે. ખેડૂતોની માંગ છે કે જે તે સમયે બે હજાર સત્તરમાં કરાર થયો હતો, કંપની જંત્રી ભાવે વળતર આપે છે, જ્યારે ખેડૂતોએ બજાર ભાવનું વળતર માંગ્યું છે. અન્ય ગામોમાં બજાર ભાવનું વળતર ચૂકવાયું હોય તો વાંઢિયાને કેમ ન મળે તેવો સવાલ પણ લોકો ઉઠાવી રહ્યા છે. છેલ્લા પંદર દિવસથી અદાણી કંપની દ્વારા તંત્રને ગજવામાં રાખી વાગડ વિસ્તારની પોલીસને આગળ ધરી બળજબરીથી ઊભા પાકોમાં મશીન ફરાવી ખેતરમાં વીજ પોલ નહીં પરંતુ ખેડૂતોની છાતી કાપીને બળજબરીથી અદાણીને સપોર્ટ કરવામાં આવી રહ્યો છે. આ પ્રમાણે બળજબરી ચલાવી લેવામાં આવે નહીં. કિસાન સંઘ, સ્થાનિક ખેડૂતો વિરોધ કરે છે. વ્યાપક વિરોધ છતાં કલેક્ટર દ્વારા કિસાનોના સમર્થનમાં કોઈ નિર્ણય લેવાયો નથી. હજુ પણ કંપનીની તાનાશાહી જોવા મળી રહી છે. ત્યારે આજે કલેક્ટરને પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. કલેક્ટર દ્વારા જે હુકમ થયો તે હુકમમાં કોરિડોર અને પોલ માટે વિસ્તાર નક્કી કરેલો છે, છતાં પોલીસને સાથે રાખીને કંપની દ્વારા વિસ્તાર બહાર કામ કરાય છે. વિસ્તાર બહાર કામ થતું હોય તો કામ અટકાવવા માટે ખેડૂતોને કેમ પોલીસ પ્રોટેક્શન નથી મળતું? પોલીસ માત્ર કંપનીને જ કેમ રક્ષણ આપે છે? આજે પાંચ દિવસ વીત્યા એટલે કલેક્ટરનો જવાબ માંગવામાં આવ્યો હતો. હમીરસર પાસે આયોજિત સભામાં બહોળી સંખ્યામાં કિસાનો હાજર રહ્યા હતા અને લોકોએ પોસ્ટકાર્ડ લગાવી વિરોધ કર્યો હતો.
અમે અગાઉની જે ઓગણીસ તારીખે અહીંયા કાર્યક્રમ હતો એમાં ભાઈ વિકેભાઈ, પાલભાઈ ને બધા લોકો જ્યારે હતા અને ખેડૂત સંઘર્ષ સમિતિના બધા સાથીઓ, જયેશભાઈ ને બધા લોકો, જે લોડાઈનો પ્રશ્ન હોય કે વાંઢિયાનો પ્રશ્ન હોય કે સમગ્ર કચ્છનો પ્રશ્ન, એના માટે કલેક્ટરને ચોવીસ પ્રશ્નો પૂછેલા. એ ચોવીસ પ્રશ્નો જવાબ લેવા આજે આવેલા, પણ ચોવીસ પ્રશ્નોમાંથી એકે પ્રશ્નનો જવાબ ના હોવાના કારણે કલેક્ટર પોતે ચાર દિવસની રજા ઉપર ઉતરી ગયા. એટલું જ નહીં, કોઈ પણ પ્રકારની અશાંતિ કચ્છમાં ન હોવા છતાં એમણે જાહેરનામું બહાર પાડીને શાંતિ ભંગ ના થાય એના માટે એમ કરીને કોઈ કાર્યક્રમો ન કરવા દેવા માટે થઈને એમણે જાહેરનામું બહાર પાડ્યું. આ પ્રકારે તંત્ર ડરે છે અને અમે સમજી શકીએ છીએ તંત્ર ડરવાનું મૂળ કારણ અદાણી, અંબાણી જેવા અનેક ઉદ્યોગપતિઓ જે છે એનું ઇન્વેસ્ટમેન્ટ છે. લોકો તો એમ કે છે કે નેતા કે ગાલ પે જો લાલી હૈ વો લાલી નહીં હૈ, અદાણી ઓર અંબાણી કી દલાલી હૈ. એટલે આવી દલાલી ખાતા લોકો જે છે એના કયાગરા અધિકારીઓ અહીંયા છે, એની પાસે કોઈ જવાબ નથી. આજે નક્કી કર્યું કે આ લડાઈ જારી રહેશે. આવનાર સમયમાં કચ્છમાં જ જન આક્રોશ, ખેડૂત આક્રોશ યાત્રા જે છે એ નીકળશે અને સાથે સાથે જરૂર પડશે તો લોડાઈ અને આગળ જે છે ત્યાંથી શરૂ કરી અને ગાંધીનગર સુધીની એક પદયાત્રા જે છે એ અમારા સાથીઓ, લડાયક સાથીઓ જે છે એ કરશે.
ખેડૂતોને ન્યાય અપાવવા માટે ખેડૂત ન્યાય સભાનું આયોજન કર્યું હતું અને ત્યાર પછી અમે બધા ખેડૂતો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીમાં આવ્યા હતા. કલેક્ટર કચેરીમાં આજે અમે આવ્યા ત્યારે અમને ખ્યાલ પડ્યો કે કલેક્ટર તો છે નહીં. અમે જ્યારે ઓગણીસ તારીખના ગુજરાત સંઘર્ષ ખેડૂત સંઘર્ષ સમિતિ, જેમના અમે આગેવાનો હતા જયેશભાઈ પટેલ સાહેબ, ડાયાભાઈ, પાલભાઈ અને બીજા ઘણા મિત્રો, ત્યારે અમે કલેક્ટરને મળ્યા હતા. ત્યારે પણ કલેક્ટરને અનેક અમારે સવાલો કર્યા હતા, કોઈ સવાલનો જવાબ એમની પાસે હતો નહીં. ત્યારે અમે એમને કહીને ગયા હતા, પાંચ દિવસ પછી અમે તમારી પાસે આવવાના છીએ, અમને જવાબ આપજો કે તમે કયા અધિકાર, કયા કાયદાની રૂએ તમે આ બધી કાર્યવાહી કરો છો, પોલીસ બંદોબસ્ત કઈ રીતે આટલો બધો આપો છો અને નિયમ મુજબનું વળતર શા માટે નથી ચૂકવું, જે કાયદાની જોગવાઈ મુજબ છે. પણ આનો કોઈ જવાબ એમની પાસે નહોતો. આજે જ્યારે એમને ખ્યાલ પડી કે ચોવીસ તારીખના અમે કહીને ગયા હતા, તારીખ આપીને ગયા હતા કે આ તારીખના અમે આવવાના છે, તો આજે રજા મૂકીને જતા રહ્યા છે. ત્યારે એમના પ્રતિનિધિ તરીકે ત્યાં રેસિડેન્ટ શ્રી કલાક કલેક્ટર હતા, એમને અમે કીધું કે ખેડૂતોને તમે સાંભળો, ખેડૂતોની જે વાત છે, કારણ કે તમે જો સાંભળશો તો જ એનો કંઈક નિરાકરણ માટેના આગળના પ્રયાસો થશે. પણ એ સાંભળવા જ કોઈ તૈયાર નહોતા. એ તો એવું કે તમે આવેદનપત્ર આપી જાઓ. અમે આવેદનપત્ર આપીએ એટલે એ પસ્તીમાં ફેંકી દેશે. કોઈ આવેદનપત્રનો મતલબ નહોતો. મતલબ અમારે એ હતો કે જે તમારા જે અમારા સવાલો હતો એના જવાબ લેવાના, પણ એમની પાસે કોઈ જવાબ હતો નહીં. એટલે અમે નક્કી કર્યું કે અમારે કોઈ આવેદનપત્ર આપવું નથી, અમારે મૂળ સુધી જવાનું છે. ખેડૂતોને જ્યારે ન્યાય અપાવવાની વાત છે ત્યારે ખરેખર જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે, એના માટેના એને જવાબો આપવા જોઈએ.